હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ફરાળી સેન્ડવિચ ઈડલી. તો એના માટે મેં અડધો વાટકો સાબુદાણા લીધેલા છે, એક વાટકો સામો લીધેલો છે અને બે કલાક પલાળી લીધેલા છે. હવે આપણે એને મિક્સર જારમાં કાઢી લઈશું. આપણે સાબુદાણા સરસ પલળી ગયા છે. હવે મિક્સર જારમાં કાઢી લઈશું અને આપણે એને પીસી લઈશું સરસ. આપણું સરસ સાબુદાણા પીસાઈ ગયા છે. આ જ રીતના આપણે સામો પણ પીસી લેવાનો છે. ચાલો સામો પીસી લઈએ. હવે સામો સરસ પીસાઈ ગયો છે. બધું આપણે મિક્સ કરી દઈશું. હવે એને થોડી વાર રહેવા દઈશું કલાક. આપણે જોઈ લઈશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. થોડા એવા આપણે ચપટીક સોડા નાખીશું ખાવાના, જેથી ઇડલી આપણે સોફ્ટ બને. હવે એને મિક્સ કરી લઈશું. અને આપણે થાળી આપણે પહેલેથી ગ્રીસ કરેલી છે અને સાઈડમાં પાણી પણ ઉકળવા મૂકી દીધેલું હતું. હવે તેના પર આપણે થાળી રાખી દઈશું. થોડું બેટર નાખી આપણે થોડી વાર એને રહેવા દઈશું, ઢાંકી દઈશું. હવે આપણે માથે થોડા આપણે ફુદીનાની ધાણાભાજીની ચટણી બનાવેલી છે સરસ, તેને આપણે પછી સ્પ્રેડ કરી દઈશું, સરસ રીતે એને લગાવી દઈશું વચ્ચે. હવે આપણે થોડી વાર એને પણ ઢાંકીને રહેવા દઈશું. થોડી વાર થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું. આપણે માથે ઉપરથી પાછું બેટર રાખી દઈશું, પાછું ઢાંકી દઈશું, થોડી વાર રહેવા દઈશું એને. આપને એકદમ જોઈ શકો છો, આપની ઇડલી સરસ તૈયાર થઈ ગઈ છે. ચાકાની મદદથી આપણે જોઈ લઈશું, ઇડલી સરસ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી સરસ ઉકળી જાય છે, એકદમ સોફ્ટ બની છે. હવે આપણે તેનો વઘાર તૈયાર કરીશું. આપણે એમાં તલનો વઘાર કરેલો છે. વઘાર તૈયાર થઈ ગયો છે, માથે નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપની ફરાળી સેન્ડવિચ ઇડલી તૈયાર છે.